નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મિત્રો, જાણીએ આજના જામ ખંભાળિયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે ટમેટામાં અઢારથી લઈ અને બાવીસ રૂપિયા બજાર થઈ. ધાણા પચાસ રૂપિયાથી લઈ અને સાઠ સિત્તેર રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી ગરમર ચાલીસ રૂપિયાથી પચાસ રૂપિયા કિલો વેચાણી છે. રીંગણા સારા વીસ રૂપિયા સુધી વેચાણા છે. મીડિયમ દસ બાર રૂપિયા કિલો વેચાણા છે. ગોટી રીંગણા સાત આઠ રૂપિયાથી લઈ અને બાર તેર રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી ભીંડા ત્રીસ રૂપિયાથી લઈ અને સારા ભીંડા પાંત્રીસ ચાલીસ રૂપિયા કિલો વેચાણા છે. ગુવાર ચાલીસ રૂપિયાથી લઈ અને સારો ગુવાર સિત્તેર એંસી રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી દૂધી બાર રૂપિયાથી લઈ અને સારી દૂધી પંદર સત્તર રૂપિયા સુધી વેચાણી છે. ત્યાંથી મરચાં જાડા પચીસ રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયા કિલો વેચાણા છે. મરચાં ઝીણા વીસ રૂપિયાથી લઈ અને સારા મરચાં પચીસ ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગલકામાં બજાર સુધારો છે. ગલકા વીસ રૂપિયાથી લઈ અને સારા ગલકા પચીસ સિત્તાવીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ફુલાવર પાંત્રીસ રૂપિયાથી લઈ અને ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણું છે. કોબી દસ રૂપિયાથી લઈ અને પંદર સોળ રૂપિયા સુધી વેચાણું છે. ત્યાંથી લીલા ચોરા પિસ્તાલીસ રૂપિયા લઈ અને પંચાવન રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી તુરિયા પચાસ રૂપિયાથી લઈ અને સાઠ રૂપિયા કિલો સુધી વેચાણા છે. સૂકી ડુંગળી પંદર રૂપિયાથી લઈ અને વીસ રૂપિયા બજાર થઈ. સૂકું લસણમાં સુધારો છે. એકસો પચાસ રૂપિયાથી લઈ અને એકસો એંસી રૂપિયા કિલો સુધી સારું લસણ વેચાણું છે. ત્યાંથી બટેકા બાવીસ રૂપિયાથી લઈ અને પચીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. આદુમાં એકસો વીસ રૂપિયાથી એકસો ત્રીસ રૂપિયા કિલો વેચાણું છે. લીંબુમાં બજાર દવા ડાઉન છે. લીંબુ એંસી રૂપિયાથી લઈ અને સારા લીંબુ એકસો દસ રૂપિયા.